તમને શરમ આવી જોઈ હે સમાજના વિરોધીઓ તમે તમને અમે કઈ ડિસ્ટર્બ કર્યા નથી આપણે કીધું કોઈને આપણે એટલું કીધું કે અમને સમજાવવા ન આવતા પરસોત્તમભાઈ નો સમજાવી ગયા તો અમને હું તંબુરો સમજાવી શકો જય ભવાની જય ભવાની મારે તો આજ આભાર આનંદ માનવો પડશે કલ્પના નો કરી શકાય આ જગ્યા નાની પેઢી અને ખરેખર યુવાનો જાગૃતિ જોઈ હું તો બે કલાક પેલા આવી ગયો બે કલાક તો સેલ્ફી આવેલી બાર મારા યુવાનો ને આટલો પ્રેમ શા માટે ખરેખર આ આપણું ઔતિહાસિક સંમેલન આજે જો આણંદમાં પચાસ પિંચોતેર હજાર ની સંખ્યા હોય અને તેત્રી જિલ્લામાં આવા સંમેલન થાય અને પછી એક સંમેલન બોલાવ્યું હોય તો પાંચ લાખ નહીં પચાસ લાખ થાય અને હવે પચાસ લાખ નું સંમેલન કરશું અમે અત્યાર સુધી અમારો એક મુદ્દાનો કાર્યક્રમ હતો ઓપરેશન રૂપાલા મિશન રૂપાલા મારી બેનું દીકરીઓ મારી માતા માટે છત્રણા માટે જે ભગવાન રામની અને ભગવાન કૃષ્ણની દીકરીઓ છે એ અમે તો ભગવાનના દીકરાઓ છે તમારી આવી હિંમત કે મારે એક છત્રણા ઉપર આવી ટિપ્પણી કરતા તમારા પેટમાં પડેલું પાપ બહાર આવ્યું પણ તોય અમે તો તમારો આભાર માની છીએ કે માં ભવાની તમારી જીભે આવીને આવું બોલાયું અને મારો સમાજ આજે એક થયો પૃથ્વીરાજ ચૌહાણ થી અગિયારસો વર્ષ સુધી આવી રીતે આપણે એક છત નીચે ક્યાં રહી નથી બેઠા કોઈના બાપની તાકાત નથી આપણે માગી ઈજ મળે અને આપણે કઈ ઈજ થાય પણ આપણે સુસુપ અવસ્થામાં બેઠા છે જો તમે જાગ્યા અને મળ્યા તો આજે એનો પ્રભાવ જોવો સરકાર ગાંધી વાંગી થઈ ગઈ એક જ મુદ્દાનો કાર્યક્રમ બધુંય ભૂલાઈ ગયું બધુંય પાંચ લાખ થી જીતશું બરાબર ફલાણું ઢીકણું પૂછડું હોય બધું તમને ખબર જ છે હનુમાન વંશ ના જમાય છે હનુમાનજી દાદાનો જમાયજ એટલે મારા મામા છે પરસોત્તમ ભાઈ તમને પૂછડું હડી ગયું પૂછડું તો નથી જ હજી હજી જો તમારામાં ખેલદિલી ને ખાનદાની હોત ને તો આ મારા સમાજનો આટલો રોષ તમારા પાપે ભાજપને આટલું નુકસાન અને છતાંય પક્ષ એક વ્યક્તિ માટે જો આટલું નુકસાન ભોગવવા તૈયાર હોય તો હવે ભોગવવા તૈયાર રેજો હાત તારીખે અને છત્રીઓ એક ઇતિહાસ તમે બનાવજો હું ગુજરાત ને સમગ્ર ભારતમાં દાખલો આપીશ આનંદ નો કે તમારું મતદાન પંચાણુ ટકા થવું જોઈએ પંચાણું ટકા અન્ય સમાજ ને સાથે રાખજો અને અહીંયા તો મેં અહીંયા આવી હાંપડ્યું કે ભાઈ ખેડા અને આણંદ માં બાવી કરોડ બાવીસ લાખ થત્રીઓ નું મતદાન છે તો આપણે શું કરી હકી ધારી કરી હકી ને તો આજ ધારી લેવાનું છે નવો ઇતિહાસ બનાવવાનો છે આજે આપણે જાગ્રત થયા એક થયા એ જ આપણો વિજય છે રાજપૂત ના દીકરા ને ડરવાનું હોય તો મેદાને બાપ એક હોય એની વાત એક હોય જેનો બાપ ફરે એની વાત ફરે છત્રીઓ છીએ અમે અને આજે અમે વટવચન થી રહીએ છીએ અને અમે તો દરેક સમાજ નું આટલું બધું આપણને અઢારે અઢાર આલમનું આપણને મહત્વ જે ખરેખર આપ્યું એ દરેક અઢારે અઢાર સમાજનો વંદન નહીં પાઘડીથી સલામ કરું છું કે આજે તમે છત્રીઓ સાથે રહ્યા છત્રીઓ તો કાયમ તમારી સાથે હતા જ ભગવાન રામ અને કૃષ્ણથી પ્રજાનું રક્ષણ કરવા માટે આ દેશ માટે છાત્રધમ માટે ગૌરક્ષા માટે એ ગામે ગામ અમારા પાડ્યા છે એટલે એમના બાપુ કે છે કે છે ને તો બીવો બીવો નું હુકામ આપડા દાદા કૃષ્ણ ભગવાન રહ્યા ને એનો જેલમાં જન્મ થયો હતો જેલમાં આપડે તો જેલમાં જવાનું આપણે જવાનું છે પેટીએ બેટી બચાવો પેટી છલકાવો દરેક રાજપૂતક પ્રતિજ્ઞા લે આનંદ આનંદના સંમેલન માં આણંદ નહીં આખા ગુજરાતના પણ આવ્યો તમને આજે કહું છું તમને જોઈન મને ખરેખર કલ્પના આવી નહોતી અને જે યુવાનોનો મને પ્રેમ મળ્યો અને મને આવવા માટે આટલા બધા આમંત્રણની જરૂર ન હોય એ આ એ રાજપૂત મેદાનમાં મિત્રો છે મરવા માટે પાડીઓ થવા માટે તૈયાર છે મારા સમાજ માટે મારી બેનથી કર્યું માટે પાડીઓ થવું હોય તો આ સદીમાં નથી થયો પણ પાડિયામાં મા ભગવતીના સોગન પેલું નામ મારું જય માતાજી જય તમારો ઉત્સાહ અને તમારી તાકાત જોઈ લીધી આજે આપણે જે એક છત નીચે બેઠા વિજય જાહેર થઈ ગયો એટલે જીત થી કોઈ દી ડરવાનું નહીં મોત થી તો ડરવાનું નહીં પણ હાર જીત થી પણ નહીં ડરવાનું હાર જીત તો છે ને ગૌણ વસ્તુ છે આજે આપણો વિજય થઈ ગયો ને એટલે પરસોત્તમભાઈ આભાર માનવો જોઈએ કે અમને એક બનાવો નિમિત ભાઈ ના ભાજપ નું પતન કરવામાં નિમિત ભાઈ તમે ભાજપની પથારી ફેરવી અને અમને એક બનાવ્યા એ પરસોત્તમ બાપા એ માં ભવાની આવી હતી તમારી જીભે અમારી નારી શક્તિ આ કેસરિયા કરીને અમે બેઠી બોલો આ રાજપૂતાની રણ મેદાનમાં આવ્યા હોય આ સદીમાં જે આઝાદી માટે નેવું વર્ષ લીધા હતા

તેની એનું નામ હું જાહેર કરીશ અને ગદ્દાર કહીશ કે તું સમાજનો ગદ્દાર ગદારો ઘણા છે અત્યારે જે સમાજની સાથે નથી તમારા એક નાના મોટા હોદ્દા માટે તમને આવડુંક બટકું ફેંકી લઈએ તમે ખાતા ધરાતા નથી ક્ષત્રિય સમાજની પથારી પહેરવવા ત્યારે થયા છો તો તમારો જન્મ ક્યાં થયો છે ભાજપુતાની માં કે રાજપૂતાણીમાં અરે ભગવાન દરેક ભગવાને તમે જો રાજપૂતાણી ની ખુખે જન્મ લીધો છે એ ભગવાન ને પણ ભૂખ હતી કે જન્મ લેવો તો અહીંયા જ લેવો તો જો ભગવાનને ભૂખ હોય તો તમને શરમ આવી જાય હે સમાજના વિરોધીઓ તમે તમને અમે ક્યાંય ડિસ્ટર્બ કર્યા નથી આપણે કીધું કોઈને આપણે એટલું કીધું કે અમને સમજાવવા ન આવતા પરસોત્તમભાઈ નો સમજાવી ગયા તો અમને હું તંબુરો સમજાવી શકો પરસોત્તમભાઈ તમારું નો મહિના તો આ તો બાવીસ કરોડ છત્રી નો પ્રશ્ન છે આપણે તો આંદોલ આપણે ગુજરાતમાં કર્યું પેલા પડઘા રાજસ્થાન એમપી યુપી પંદર સોળ રાજ્યોમાં પડ્યા છે મૈપાલથી જેવો યોદ્ધો હોય બાવી બાવી રાજ્યમાં કરણી સેનાની સ્થાપના થઈ હોય આમાં કરણી સેના નો તમે આભાર એટલે કરણી સેના જે રીતે કુદી પડી છે ને ને મેદાનમાં એટલે આ જોર જોર આવ્યું એ ઘર સુધી ચૂલા ગયો છે હું તો રાષ્ટ્રીય લેવલ સમાજની સેવા કરું છું ચાલી વર્ષ થી સમાજ ની સેવા કરું છું મને એવો કોઈ ડાઘ ન લાગે મારી પાસે હોદો હોય તો મેં કઈ કૌભાંડ કર્યું હોય ને મારું કૌભાંડ તો તમે કાઢી દો એ તમારું નીકળે સરપદ મંત્રી સુધી નું અમારું ન નીકળે બટકા લઈને બેહી ગયા છો અને કરી શરમ પાછા પ્રચાર ના પ્રસાર એ હોત કરે પછી આપણે ફોન કરવા પડે બંધ થાય તારી દુકાન બંધ કર ખરેખર જો અત્યારે ક્ષત્રિય સમાજ સાથે નર્યા હોય તો આપણે ને મજબૂરી નથી કર્યા પણ હું તો મારી ભાષામાં વાત કરું ને તો ખરેખર એટલા ને નાયત બાર મૂકી દેવા જોઈ અમે છત્રીય તરીકે તમને સ્વીકારતા જ નથી કા તમે છત્રીય તરીકે મેદાનમાં ના હો તો કઈ નહીં મૂંગા તો રહ્યો ને તમે મૂંગાઈ નથી રહ્યા એટલે આજે વધારે વાત નહીં ઘણા બધા વક્તાને બોલવાનું છે ને કે મારી તો તમને ખ્યાલ જ છે કે દસ બોલમાં જ હો રન કરવાના હોય અને કરું છું આપને ખ્યાલ છે અને મારી બે શક્તિ છે આ ગળામાં ચાર માળા પહેરીને એ મારી ભક્તિ છે ત્રણ કલાકની રોજ એમાં શક્તિ છે અને બીજી શક્તિ મારો સમાજ છે ને એ મારી શક્તિ છે એટલે આટલી તાકાતથી લડું છું મને સમાજ ઉપર પણ ભરોસો હોય છે ઘણા એમ કે પીટી બાબુ તમારું આવડું મોટું સામ્રાજ્ય છે આ લોકો એ કેજરીવાલના નત ભીકા તમને મૂકશે એ પેયરા કપેર હણમથી આવ્યો તો પાછો વયો જાય ખોખારો ખાય મને તમે ડરાવોમાં અને એવું થશે આ મારા આનંદ શબ્દો સાંભળી લેજો થાશે જ પણ આપણી તૈયારી છે આવો ભાઈ વેલકમ જેને આવું હોય ને ઈડી ને ડીડી ને ફીડી ને આવો ને કઈ વાંધો નહીં બરાબર છે હસે ખોટું હશે લઈ જશે તો મને ખબર પડતી હોય હું ખાખી બાવો હતો વી વર સુધી અને અત્યારે ખબર નથી મને કે આ રણ મેદાન ની અંદર મને શું શું નુકસાન થાય નુકસાન જોવે છત્રી ના પેટ નો નો કહેવાય માયે જન્મ આપ્યો આપણી ભાઈ ક્યાં કયા તું જવાનું છે એ રીતે રાખવી પડે તો જ આ યુદ્ધ જીતી શકાય અને મારી તૈયારી છે એ તમારા ભરોસા ને તમારા વિશ્વાસે છે કરતા લડવાનું છે આપણે તો જો શાંતિ દૂત બની જેમ ભગવાન ગયા ને કૃષ્ણ ભગવાન છેલ્લે પાંચ ગામ માગવા ગયા તો પાંચ ગામ નો આપ્યા તો આપણને પરસોત્તમ એક નો આપ્યો લ્યો એક આપી દીધો તો કઈ નો થાત પણ તોય હું એમ કહું છું જે થયું છે એ સારું થયું છે જો એને ટિકિટ કાપી હોત અથવા ઉમેદવારી પાછી ખેતી હોત તો આપણે એક નો થયા હોત એટલે એનો આભાર જ માનવો જોઈએ કે એને એને એ ભગવાને કાબુથી ફૂજાડીએ ને

પીકચર તો હવે ઉતારવું છે પણ ટેલરમાં અમે ખતરો કર્યો હે તો સમગ્ર સમાજ એક થઈ ગયો તો પિક્ચરમાં શું થાય એ તમે બેઠા બેઠા વિચારજો અમે તો વિચારી લીધું છે શું થાય એટલે વધારે વાત ન કરતા બધાને સમયની થોડી મર્યાદા હોય મને તો છૂટ આપી છે જેને આમત્રળ આપ્યા છે ને કે આપણે જ્યાં સુધી બોલવું હોય ત્યાં સુધી એટલે પછી આપણે એક જ બોલી લે એવું ના હલે ને ઘણા બધા મહાનુભાવો આવ્યા છે આપણે મેપાલસિંહને ખાસ સાંભળવાના છે મૈપલસી એવો યોદ્ધો છે કે સમગ્ર આણંદ અને ગુજરાત નહીં સમગ્ર રાષ્ટ્ર ની નોંધ લે છે સમગ્ર રાષ્ટ્ર અને બાવી રાજ્યોમાં તેને સાબિત કરી દીધું એ કાલવી સાહેબના શિષ્ય પણ છે એ હોદા બોદા માટે નથી લડતા તો મૈપલસી ને ત્યાં જ્યાં લડવું હોય ને કોઈ પણ સીટ આપે તો ચૂંટાઈ જાય અને હું ચૂંટાઈ જાઉં

પણ તન મન ધનથી આ સમાજની સેવા કરી અને એક ક્રાંતિકારી અને કટ્ટરવાદી વિચારો સાથે આપણે ચાલવાનું છે અને આ યુદ્ધ પણ આપણું ધર્મયુદ્ધ છે આપણા સાત રથો હતા એ પણ ધર્મરથ હતા એટલે આપણે કાયદો હાથમાં નથી લેવાનું આપણે કેમ જાહેર કરી દીધું કે હવે આપણા વિરોધ ને વિરોધ ને આન તેન પુતળા દહન ને આવેદન પત્ર ને બધું પૂરું થઈ ગયું પાર્ટ ટુ માં હવે આપણું પાંચ દી કામ ઈ જ છે પાર્ટ ટુ પાંચ દિવસ

એ ભાઈ તું કોણ છો એટલું જ પૂછવાનું બસ જવાબ નહી આપી અને આપશે તો તરત જવાબ છે કે ખોટી વાત તું હોય એવું લાગતું નથી છત્રી આટલી હોપારી જેટલી પ્રસાદી આપી દે તોય ધરાઈ જાય કોકને લાડુ લાડુઓ આપી દે કોકને તરબૂચ આપી દે તો તરબૂચ વાળો તો આમ થોડું ફાટી ધોવાણ જ જાય એવું તો અમે આપી

કદાચ એક પક્ષ બનાવવો પડે ને તો પક્ષ પણ જેમ માધવસિંહ સોલંકીએ ખામ થિયરી અપનાવી દીધી આપણે ખામ ખામ કરીને ખોખારો ખાય અને એ રણનીતિ આગલા સમયમાં ઘડશું ને તો બધા સમાજ આપણી સાથે છે ને એટલે પરિણામ મળે ખાલી એકલાથી ના મળે એટલે બધા સમાજને તમે હાચવજો ભૂતકાળમાં જેમ આપણા રાજાઓ મહારાજાઓ પજ પજલ વસલ રાજાઓ હતા બરાબર છે એટલે જો ભગવાન કષ્ટ અને દુઃખ હોય ગયું છે જેનો હવાર્ય રાજ્યપેક્ષ હોય એનો સીધો ચૌદ વર્ષ વનમાં સીતા ઉઘાડા પગે ભેગું જવું એ રાવણ દહન કરવાનું હતું એટલે આજ તારીખે આપણે દશેરા ઉજવવાના છે દશેરા ઉજવવાના છે એટલામાં સમજી જજો વધારે નહીં બરાબર છે એક વસ્તુ તમને એટલી કહી દઉં કે એક છત્રીએ દસ મતનો નો કરવાનો હવે તમે અહીંયા વીસ લાખ હો દહ દહ લેવો તો તો બે કરોડ થાય આપણે બે કરોડ નથી જતો આણંદ વાળા ખાલી એટલું લકી લેજો ને એક મારો એક હામે એક ફ્રી બે મત તોય તમારું અહીં નવ લાખ નું મતદાન છે અઢાર લાખ થઈ જાય તો ટોટલ મતદાન જ વીસ લાખ નું બાવીસ લાખ નું હોય જીતવા માટે છ સાત લાખ જ જોતા હોય એટલે પૂરી તાકાત બતાવજો જો તાકાત છે એ પરચો છે બરાબર છે એટલે એ આપણે ખાસ જોવાનું એમ તો બધું કહી દીધું આવે છે ને પણ હવે વધારે કેવું વધારે આપણે વિજય થાય ને વિજય પેટીયું ખુલે ત્યારે આપણે સાચું કહી શકશું કે આપણે આપણી બેટીઓને બચાવી એક સંકલ્પ રાખજો અને હાથ તારીખ સુધી તમને નિંદર નો આવી જોઈએ

છાત્ર ધર્મ કી ભારત માતા કી રાજપુતારી